એ રામ રામ.
રામ. ભરતભાઈ ભીખાભાઈ.
ભરતભાઈ ભીખાભાઈ મકવાણા.
મકવાણા.
કયું ગામ?
કોટડા.
ઊંસા કોટડા.
હા.
અને તમારો તાલુકો?
મહુવા.
મહુવા.
હા.
હવે આપણે આ દવાની ભલામણ કરી હતી પોર વિડીયોમાં ખેતી કા સાગર નો જો બી જોયો અને દવા લીધી, કેમ લાગ્યું?
હારા મારું રિઝલ્ટ મળ્યું.
પોર કેટલી વાર વાપરી હતી?
ઓર મેં 3 લીટર વાપરી હતી.
3 લીટર.
હા.
અને પેલા કેટલી વાપરી હતી? ટ્રાય મારવા લઈ ગયા હતા?
હા, પેલા 500 લઈ ગયો તો ટ્રાય મારવા.
પેલા ટ્રાય મારવા 500 ગ્રામ લઈ ગયા.
પછી લીટર લીટર લઈ ગયો તો ત્રણ ત્રણ.
ટ્રાય એટલા માટે મારે કે આ ભાઈ વિડીયોમાં બહુ બુંગણા ફૂકે છે, પેલા મારીએ તો ખરા.
હા, એમ સાચું છે ખોટું છે.
હાડુભાઈ ને ઘરે જવું હોય તો રિઝલ્ટ આપણને 15 દિવસનું મળે તો હાડુભાઈ ઘરે જવાય ને, કે આ બધું ભેળાઈ જાય.
હા.
હાડુભાઈ કે શેરો ખાઓ, ભજીયા ખાઓ, તો અહીંયા બધું તમને કોઈ કપા બધું ખાઈ જાય. કેમ લાગ્યું રિઝલ્ટ?
રિઝલ્ટ હારા મારું.
આપણે જે કહી છે કે એક જ દવાને બધી જીવાત સાફ થઈ જાય, તો એમ જ થાય છે કે?
હા. હા, એમ જ થાય.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ થાય.
પાક્કું?
પાક્કું.
તો બીજા કોઈ ખેડૂત મિત્રોને વાપરવી હોય તો?
લેવાય, એમાં 100% હા.
લેવાય ને? તો મોનોકોટો, એસીફેટ, પ્રોફેનો અને આપણે શું કહે કોળની દવા, સ્ટીકર ને બધું બન ને?
હા, ઈ તો એમાં આમ તો ખર્ચો ન કરાય.
એ કાંઈ ન કરે ને, એક જ દવા, કઈ માથાકૂટ જ નહીં.
હા.
આપણે પ્રોફેનો ફોસ ખેડૂત મિત્રો નખાવીએ છીએ એટલા માટે. એના માટે નખાવીએ આપણે? ભેગું તમને પ્રોફેનો નખાવ્યું હતું, એના માટે નખાવ્યું હતું?
ધોળિયો ધોળિયો મરે ને ફૂદા હોય, ઈંડા હોય તો ઈ મરી જાય.
હા, આ રેકોર્ડિંગ કરવાનું એટલું કારણ છે કે ટોલ ફેરાથી સફેદ સાસડી, લીલી સાસડી, મોલો મચ્છી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકેથરી, કુકર ને સુસા, 9 પ્રકારની જેવા દેકારે મળી જાય છે. પણ ગુલાબી ઈયળના ઈંડા, બચ્ચા ને ફૂદા નો મરે એટલે માટે પ્રોફેનો નખાવી છે. અને ભેગી ભેગી મિલીબગ, અમે અહીંયા ધોળિયો કરીને કાંઈક કોક ગધેડા કે બાપા, અને ગધેડા અમદાવાદ બધા નડે તમને કહું, એટલે ગધેડા માટે આપણે પ્રોફેનો ફોસ નખાવીએ છીએ. એ આપણે સિજન્ટાનું છે, પીઆઈ નું છે, નાગાર્જુનનું છે, કોરોમંડલનું છે, શ્રીરામનું છે, મેઘમોડીનું, ગમે હારી કંપનીનું પંપે 50 ml નાખી દેવાનું, બરોબર ને?
હા.
તો આ દવા નખાય કે?
હા, નખાય.
પોર કેટલી વખત નાખી હતી?
ઓર મેં 6 વખત નાખી.
6 વખત કપા વાગી ગયો કમ્પ્લેટ.
હા.
એટલે ઓલા તો 10 10 વખત નાખવી પડે.
અમારે 15 દિવસ છંટકાવ કરીએ ને.
15 દિવસ સુધી?
હા.
15 દિવસ સુધી છંટકાવ જ નહીં કરવાનો?
નહીં.
કઈ માથાકૂટ જ નહીં.
વરસાદ ને એવું હોય ને વધારે તો 10 થી 12 જમણે હોય, નકર 15 જમણ લગી આવે.
વરસાદનું કઈ નક્કી ન કહેવાય ને, વરસાદ આવે ને પછી વરાપ કેટલા સમય રહે કે નક્કી ન કહેવાય.
નક્કી ન.
ઓલી વરાપ નીકળે ધડ નાખી દેવાય, નકર આપણે ખબર જ હોય કે 4-5 દી હાલી જાય એમ છે.
હાલી જાય.
પણ પાછો વરસાદ થઈ ગયો હોય તો પાછું 5-6 દી હલાય નહીં એવું થઈ જાય ને.
હા.
અને તમારી પાસે બધી શીકણી માટી, પંપ લઈને આમ ખાલી ગયા હોય તો તમને કોઈ મોટા ભર પડી આપણે એવી જગ્યા છે એમ.
હા.
તો આ દવા નખાય ને બીજા ખેડૂતોને?
હા, નખાય, 100%.
તો સારું, બધે કહેજો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા એમ.